તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણશું આપણે મોબાઈલમાં રિંગટોન સેટ કેવી રીતે કરવી. ઘણા લોકોના મોબાઈલમાં એકદમ મતલબ ધીમી રિંગટોન હોય અને હાઈ અવાજવાળી, મોટા અવાજવાળી રિંગટોન સેટ કરવી હોય તો કેવી રીતે કરવી, તો ખાસ વીડિયો છેલ્લે સુધી જોઈ લેજો. નાનકડો વીડિયો છે, ચાલો શરૂ કરીએ. વીડિયો શરૂ કરતાં પહેલાં હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને પણ લાઈક કરો, જેથી તમે અમારા નવા વીડિયો મિસ ના કરો અને નોટિફિકેશન બેલ ઓન કરવાનું ભૂલતા નહીં. ચાલો શરૂ કરો. સૌથી પહેલાં સેટિંગ એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. ત્યારબાદ ઉપર સ્ક્રોલ કરશો, ઉપર એક ઓપ્શન આવશે સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન, એમાં ક્લિક કરીએ અને આ ઉપર સ્ક્રોલ કરશો એટલે ઓપ્શન આવશે રિંગટોન. રિંગટોન ઉપર ક્લિક કરવાનું છે. રિંગટોનમાં ક્લિક કરી અને અહીં બધી સિસ્ટમ રિંગટોન આવી ગયો. પ્લસ આઇકોન ઉપર ક્લિક કરવાનું છે. પ્લસ આઇકોન ઉપર ક્લિક કરી તમારે ગીત સિલેક્ટ કરવાનું છે. તમારે કયું ગીત રાખવાનું છે એને ક્લિક કરી અને ડન ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારું ગીત સિલેક્ટ થઈ ગયું. તો ફાઇનલ ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ. પસંદ આવ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને આ નોટિફિકેશન બેલના પણ ઓન કરી દેજો, જેથી તમે અમારા નવા વીડિયો મિસ ના કરો. Thank you for watching, bye bye.